સમગ્ર દિવસ સોશિયલ મીડિયાથી લઈ અનેક માધ્યમોની અંદર જેવી રીતે આપણે જાણીએ છીએ કે મને ભાજપની સરકાર દ્વારા હેડ ના પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું કે બદલ મને જો આટલી મારી સારી કામગીરીની જવાબ લેવાયું તો સારી બાબત છે પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રશ્ન અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી હું જીવનમાં આગળ આવ્યો છું એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર છે અને લાગણી છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારું ઘર છે ત્યાંથી હું ઘડાયો છું ત્યાંથી હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે બીએસઆઈ છે પીઆઈ છે એએસઆઈ છે એમની સાથે પારિવારિક સંબંધ આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસવાળા મિત્રો લાગણીથી મારી ડાયરેક્ટલી જોડાયેલ ગઈકાલે જ્યારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનવાળા સમાચાર વાયરલ થયા તો કટાક્ષમાં ઘણા લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા અને આગ્રહ કર્યો કે આવી જાઓ ભાઈ હવે તમારી આરે મળીને આપણે નોકરી કરીશું જોકે એ શક્ય નથી મેં એક મોટા લક્ષ્ય કરો મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે પરંતુ અમદાવાદ પોલીસની જે નોટ આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ ખૂબ જ સન્માન સાથે ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસનોટને ખંડન કરું છું આ પ્રેસનોટ બદલ પાયાવિમણી છે આની અંદર જે કંઈ માહિતી આપી છે એ ખોટી અને ભ્રામક માહિતી એ વાત અલગ છે મને ઘણા બધા પોલીસ અધિકારીઓએ ફોન કર્યા મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી છે આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા છે કે ગ્રેજ્યુએટ અધિકારીઓએ આઠ પાસના અંદરમાં નોકરી કરવા આવો બળાપો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત કર્યો નામ નહીં દેવાની શક્ય અમદાવાદ પોલીસે જે નોટ આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની ભરતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે એટલે પોલીસને એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં તો મારી વિગત શું કામ મંગાવો છો ભાઈ જે છે એની મંગાવો ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં ટૂંકમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ પરંતુ આગળ વાત છે પોલીસની પ્રેસ નોટ કે આ આઠસો સત્યાસી કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાકી તપાસ ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવે છે હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકી તપાસ હોય અને શું ફોજદારી શું એસી મારા વિરુદ્ધ પચીસ એફઆઈઆર છે લો મંગાવો માહિતી એસીબી તો છે નહીં તો આ એક ખોટી બાબત છે હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર કૌભાંડ તરફ ધ્યાન દઉં છું હવે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને બે હજાર બારમાં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફ કે આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો અર્થ ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમકે કેટલા એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું જે ચાલુ નોકરીમાં રહે છતાંય તો ખાનું ખાલી છે તો એ ખાના ખાલીનો અર્થ એ નથી કે હું બારમાં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામની સામે ખાલી ખાના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એ કોન્સ્ટેબલોનું ખાનું ખાલી રાખે છે જેથી કરીને એને ભરતી આપતા પહેલાં સીસીસી જમા કરાવી બહુ મહત્વની વાત છે છેલ્લા પોલીસ અધિકારીએ લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે ભરતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયા એ

ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે પાંચ વર્ષના ફિક્સ પગારના પ્રોબેશનમાં હું નોકરી કરતો હતો જો હું પાંચ વર્ષની નોકરી પૂરી કરું તો પાંચ વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે હું જ્યારે રિટાયર્ડ થયો સોરી મેં રાજીનામું આપ્યું ત્યારે હું કાયમી નોકરીના ફરજ નતો બજાવતો પરંતુ પાંચ વર્ષના ફિક્સ પગારના કર્મચારી તરીકે નોકરી કરતો મેં પાંચ વર્ષ પૂરા કર્યા જ નથી પોલીસ ખાતામાં એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલનું ક્યારેય પણ ડ્યુટી મળી જ નથી જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ શું કામ બનાવે છે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારેય પાંચ વર્ષના ફિક્સ પગાર પૂરો કરીને કાયમી પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું કામ આવ્યું હતું હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દઉં પણ મને કાયમી પગારનો કોન્સ્ટેબલ બનાવી દીધો મેં બે હજાર પંદરમાં રાજીનામું આપ્યું છે મારી સાથેના તમામ લોકરક્ષકો પાંચ વર્ષના ફિક્સ પગારવાળા લોક લોકરક્ષકો છે એને બે હજાર ને સત્તરમાં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા તો બે હજાર સત્તરમાં હું નોકરીમાં જ નતો છતાંય મારું નામ કાયમી પગારના કોન્સ્ટેબલોના લિસ્ટમાં કેવી રીતે આવ્યું હવે સૌથી મહત્વની ગોપાલ ઇટાલિયાનું નામ આવી ગયું રાજકારણ થઈ ગયું આઠ પાસ ગૃહમંત્રી ધ્યાનથી વાંચ્યું અને મારા કેટલાક પોલીસવાળા મિત્રો અધિકારીઓના સામેથી ફોન આવ્યા મેં ફોન કર્યા તો મને એવું જાણવા મળ્યું કે આની અંદર ખાલી મારું એકનું નહીં અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી

તો આ આખી યાદીમાં ગોપાલ ઇટલિયાનું એટલું નહીં અનેક એવા વ્યક્તિઓના નામો છે કે જે નામ અહીંયા હોવા ન જોઈએ તો આવી ગંભીર ભૂલ આ ગંભીર પ્રકારની બેદરકારી થઈ છે એને સહર્ષ રીતે સહજ રીતે સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કાંઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ ખોટો છે જે કાંઈ પણ યાદી આ પ્રવર્તતા યાદી કે પ્રમોશન લિસ્ટ જો એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ હવે હજુ એક મહત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી પ્રશ્ન ખાચી માની લીધી કે બે હજાર બારમાં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એમનું નામ આ એ લિસ્ટમાં છે તો બે હજાર ને સોળમાં હું મહેસૂલી ક્લાર્ક તરીકે જોડાયો હતો તો શું હવે ક્લાર્કના પ્રમોશનની યાદીમાં એ મારું નામ રહેશે શું હું નોકરી છોડી દીધા પછી દર દર દસ વર્ષે પ્રમોશનના લિસ્ટો બહાર પડશે દર દસ વર્ષે મારા નામ લિસ્ટ રહેશે છે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી છે કે હું